ગુજરાત સરકારના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ રૂરલ સ્ટડીઝ વિષયમાં પીએચડી થવા માટે પ્રવેશ પરીક્ષા વીએનએસજીયુમાં આપી હતી, જેમાં તેઓ 200માંથી 128 ગુણ મેળવી ક્વોલિફાય થવા પામ્યા છે. સુરતમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે પીએચડી પ્રવેશ માટેની પરીક્ષા આપી હતી. રૂરલ સ્ટડીઝ માટે પીએચડી થવા શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ ક્વોલિફાય થવા માટેની યુનિવર્સિટી ખાતે પરીક્ષા આપી હતી. તેમાં 200માંથી 128 ગુણ મેળવી શિક્ષણમંત્રી ક્વોલિફાય થયા હતા. તો શિક્ષણ મંત્રીની સાથે અન્ય 746 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેમાંથી માત્ર 330 ઉમેદવારો હાલ ક્વોલિફાય થયા છે.
આમ તો વાંચનનો મને ખૂબ શોખ છે. મારી પોતાની લાઇબ્રેરી છે, મારી પાસે બુક્સ છે, હજારેક જેટલી બુક્સ છે ને હું વર્ષોથી રીડિંગ મારો એક હોબી છે. તો પોલિટિકલ સાયન્સ અને સાયન્સના લગભગ પરિવર્તનથી લઈને અનેક બાબતોમાં પોલિટિકલનો મેં સ્ટડી કર્યો અને એમએમએ પૂર્ણ કર્યું, ત્યારે મને એક વિચાર આવ્યો કે ભાઈ, પીએચડી માટેનું આપણે એન્ટ્રન્સ એક્ઝામ આપવી જોઈએ. પાસ થાય તો ઠીક છે, ન થાય તો પણ એક યુવાનોને સંદેશ મળે. પણ આ મારે આની પાછળ દરેક યુવાનોને સંદેશ આપવો છે. તમે 10મા અને 12મા ધોરણથી અભ્યાસ છોડી દો છો તો એ ડ્રોપ રેશિયો ખૂબ મોટો છે. તો મારી વિનંતી છે કે તમે મોબાઈલની અંદર રોજે 3થી 4 કલાક વેસ્ટ સમય કાઢી રહ્યા છો, ત્યારે એ સમયમાંથી 1 કલાક જેટલું વાંચન કરશો તો તમારું ગ્રેજ્યુએશન પૂરું થશે, તમારું માસ્ટર પૂરું થશે. અને હવે નવી શિક્ષા પદ્ધતિની અંદર વિશાળ તક છે. તમે કોઈ પણ વિષય ઉપર કોઈ પણ યુનિવર્સિટીમાં એડમિશન લઈ અને તમે માસ્ટર કરી શકો છો.
ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પીએચડી થવા માટે પરીક્ષા આપતા તેમનું ઉત્તીર્ણ થવા પણ લોકોએ શુભેચ્છા પાઠવી છે. Bureau report, G 24 News.